એટલે આ ગામમાં કઈ નવા જૂની થતી નથી ને મને કઈ હોરી વળતી નથી. ગામનાનું કઈક કરવું તો પડશે જ તે, કંઈક નવા જૂની કરવું પડશે. એક હાથે તો તાળી પડે નહીં. કરવું તો શું કરવું, મગજમાં કઈ યાદ આવતું નથી.
એટલે આ શું વિચારે મગલાલ? હા મગલાલ, આવો.
હા આવો. એટલે આ ગામમાં કઈ નવા જૂની થતી નથી ને મને હોરે વળતી નહીં યાર.
નવા જૂની કરવું? હા, તો મને ભૂડો હોવારી નહીં વળતી.
હો એ તમે માર જેવા જ લાગો ને.
કઈ આવું હુજતું જ નથી ગામમાં, કશું થતું જ નથી ભૂડ્યો.
હા એમ તો કહું, કેટલા દાડે કઈ થયું નહીં.
આ ગામના મોં ટાઢા પડી જાય.
ગરમ કરવા પડશે.
હું શું કહું, ડેલિકેટ ની ચૂંટણી આવે છે,
હા કયો. એટલે હા એ તો હવે મારા મગજમાં જ ના આવી લે.
એ કલ્યાણ ઊભો કરવી.
એટલે પણ એકાદન ઉભા કર્યું તો મેળ ના આવે ને યાર.
હું શું કહું ભાઈ, એ વાત સાચી, એકાદ મેં ઊભો કરવી મેળ ના આવે.
હા
હું મારા વાહમાં ઊભો કરું, તું તારા વાહમાં ઊભો કર.
હા એ વાત સાચી છે.
હા, એવા આવડે કે સડે ઝાડ ઉપર ચડાવીને સીધા ત્યાંથી પાડવી હેઠા બહુ નહીં.
હા હા એ વાત તારી સાચી, કરવું તો પડશે એ જ તે.
હા, અને છે ને એવા માણસને ઊભો કરવાનો કે જેને લખતા વાંચતા ના આવડતું હોય એવું.
એવું જ પડે, ત્યારે ગોતવું પડશે.
એટલે તો જ ફોલી ખાવાની મજા આવે ને.
એ વાત તારી સાચી હો.
તારા આમાં હશે પડે એવા એકલે બે
હવે એવો હોય અંગૂઠા છે આપણને જોડે વાય કશું ના હોય ચો ઉભો કરવો.
વીઘો બીઘો જમીન હોય એવાને ગોતવાનો, પણ હાવ પાસ તું જો હોય ના ઊભો કરી દેતો
ફોને ફોલાય ફોલાય જમીન લડાઈ નીકળી.
તો.
હા એ કરવી.
અરે છે ને પછી કેવાનું કે લાવો ફલાણાના ફોર્મના આટલા ઊંઘડાના ભેંકડાના કરી પૈસા લેવા વાળી જ કરવાની.
હા એ લાવવાનું કશું નહીં પણ અડધું આપવાનું અડધું ખીચામાં ઘાલવાનું.
ઓલકોરથી હું ખેંચવા માંડીશ પૈસા, બરાબર?
હા એ કરવી.
તો તારા આમાં જા અને હું મારા આમાં જઉં.
હા તું જા, તું આવે, મારો તો વાત આજ છે.
વાત સાચી છે, પણ હું શું કઉ છું, પણ કોઈને ખબર ના પડે એવું કરજે પાછું.
હા હા ના કહો, આપડે હલવી જઈશું વચ્ચે.
કદાચ હું ઓલકોરથી અમારા વાહના આવે ને, હા વટાણ શું એવું કેવાનું તારે.
અને કાતરિયા ખાવાના આપડે બેન કોઈ ઝલક ના જવી જોઈએ પબ્લિક ને.
અને તારા વાહ વાળા મારા બાજુ આવે ને તો હું એમ કહીશ કે હા તમને જીતાડવાના. હા, અને હું હામાં મળું ને એટલે તારા કાતરિયા ખાવાના.
હા
बड़ा हरामी हो बेटा।
એટલે એવું લાગે ને તો એક બે ખેંચી દેવાની.
હા એટલે પબ્લિક ને સાચું તો લાગે ને.
પબ્લિક ને આમ એમ થાય કે ના અમારી બાજુ જ છે.
હા વાત સાચી છે હો.
હા, પણ ધ્યાન રાખજે તું, માણા હારો રાખજે.
હા લ્યા.
કરવી પછી બે જલસા નવરા કરે
હા
बड़ा हरामी हो बेटा।
એ ફરવા પછી.
ગમે તે એક જીતશે, આપડે તો મેળ તો આવવાનો હોય ને.
અને હું શું કહું, જે જીતે ને એની બાજુ બેસી જવાનું, બરાબર?
હવ એ જ કરશું.
પછી કેવાનું તારા કરમ ભાઈ.
હા એ તો
હાલો
આ ઘનશ્યામલાલ વાત તો સાચી કરી છે, પણ આમાં બહુ વિચારીને પગલું ભરાઈ જોગ્યું છે, પણ કરી તો નાખવું જ છે. રનો માણા ગોતું હાલો તાણ.
પોપટ કે જોડી જતો હોય છે. લે પોપટ, હે પોપટ,
બોલો.
આય આય તણ બોલું ને.
બોલો, બહુ દાડા આઈ પર આયા.
એટલે બોલાડે આવ્યો પણ હારા કામ લઈને આવ્યો છું.
શું
એટલે ગામમાં તો તમારી વાહ વાહ થાય છે.
ચીવી
અરે કે પોપટલાલ આમ ને પોપટલાલ આમ ને પોપટલાલ તેમ ને નરી વાહ વાહ થાય તમારી.
એવું?
તો
શું વાત છે?
કે છે આવતા તો કે ડેલિકેટમાં પોપટલાલ ને લાવા.
કોણ એવું કહેતું તું?
ગામ ના પડ્યો તો
એવું ગામના હારું વિચાર અમારો છે.
તે હું શું કહું, ડેલિકેટમાં ભરજો ફોર્મ.
હા, ના મારને ભરવું,
એટલે આ ભરી લ્યો, સાચું કહું છું, મજા આવશે.
મને એવો રસ જ નથી.
તમે ફોર્મ ભરશો ને અને કદાચ આવી જશો ને તો તમારું નામ થશે, શોહરત મળશે, પૈસો મળશે, બધું મળશે.
હા હા, પણ મને ઘરે ઘરે જઈને વાત માંગવાનું ઓલું જ નહીં, ગમતું જ નથી.
એટલે સાચું કહું છું, પસ્તાવાનો વારો આવશે હો.
ના ના, મારે ભરવું જ નથી,
ભરી દો લે,
પૈસા જ નહીં મારા જોડે.
10 વીઘા જમીન ઉલાળી મારો.
ના, એની વાત જ નહીં, એ મારા દાદાની આપેલી છે જમીન.
તો દાદા ક્યાં વાપરવાની? તમારે તો વાપરવાની છે ને.
ના, એમનું નિશાન છે એક.
એવું છે એમ?
ઓવો ઓવો.
હારો સણ્યા ઝાડ ઉપર સડવું પણ સડતો નથી.
શું બોલે?
કઈ નહીં, ભરી દીધું હોત તો સારું એમ.
ના, મારે ભરવું જ નથી.
નથી જ ભરવું એમ ને.
ના,
આ તો પણ હારે સપોર્ટમાં તો રહેશે ને મારા.
એટલે આ ઉભો હાલો.
એટલે એમ નહીં, હું ગામમાં કોકને ઊભો કરું ને તો સાથ સહકાર તો આલશો ને?
હા હા, હોવો હોવો, હા પાક્કું પ્રોમિસ.
આલશો ને? પાકું પ્રોમિસ? ફરી નહીં જાવ ને?
લે ના ફરું.
આ તો હું જાઉં તાણ, બરાબર?
હા બરોબર.
એટલે ઘનશ્યામલાલ કીધું જ છે રને કાલે મૂર્ખો તો ગોતવો તો પડશે જ તે ને. એટલે આ કાંજીલાલ બેઠા જ છે. એ કાંજીલાલ,
બોલો મગાલાલ,
એટલે 1 લાખ રૂપિયાની વાત લઈને આવ્યો પડ્યો.
ક્યાં બોલો?
એ એવી વાત નહીં, આવલી ચૂંટણી નહીં આવતી એમાં યાર ફોર્મ ભરજો ને.
તો હા તે તમે ભર દો.
એટલે મારે નથી ભરવું, તું ભરજે, તમારું કેટલું મોટું નામ છે યાર.
મને કોણ વોટ આલશે?
એટલે આ બધા હાલ છે, મારો વાત એવડો મોટો, હું મારા વાહનાને કહીને તમને સપોર્ટ કરશે યાર.
એ ભર દો.
હા તો ભરી જ દેવાય ને, પણ એમ વાત કહું થોડા પૈસાની જરૂર પડશે હોય એમાં.
છૂટા વગરની વાત કરો તમે. હા, એ ગુજા પૂછી ખાવા પૈસા નહીં.
એટલે સેટિંગ કરજો યાર, જો એકદમ ફોર્મ ભરો ને જીતી જાવ ને પછી યાર પૈસે રૂપિયા રમવાનું આપડે.
પેલા દેવા ના પડે.
હા તે એટલે જ કહું યાર, થોડું સેટિંગ કરો ને, ભેગા ભેગા હોય તો ઉલાડી મેલો.
ના, પણ પૈસા વગરની વાત કરો.
ભેગા ને તમારે
એક વીઘો જ નહીં.
આમ જોડે ખોટું માથું માર્યું, જવા દે,
ના.
એક બીજાને ગોતવા દે.
લ્યા પોપટલાલને કેટલું પાણી સડાયું પણ હરામ જો પેટમાં હલ્યું હોય તો. એટલે બટુક, હે બટુક,
હા,
એટલે આ ભોલે ક્યાં તમે રખડો છો?
તેને ઘરે હતો.
એટલે ઓહો હો, લુગડા ને બુગડા મારા બડો રાજકુમાર જેવો લાગે.
હા
અને ગામમાં તો તમારી બહુ વાહ થાય બોલ્યો તાણે કે બટુકલાલ તો આમ ને બહુ સારો માણસ, ગમે તેવું કામ હોય તો કરે,
હા, ચેવી વાવા? હા, ચેવી વાવા કે ખરા
ગમે તેવા કામ હોય તો કે ધોયડી ના આવે એમ.
જવા તે ને યાર.
અને હું શું કહું, ગામના એવું કેતા હતા કે ડેલિકેટમાં હે ને બટુકલાલ ને ભરાવું છે ફોર્મ કે.
હા, તે ભરી દઉં.
તે મને કે જાઓ તમે બટુકલાલ ને કહેજો કે ફોર્મ ભરી દે.
હા, તે ભરી દઉં.
તે પાછા પૈસા પૈસા જોશું હો પાછા.
પૈસા?
હા,
પૈસા નહીં, જો ફૂંચી ખાવાના પૈસા નહીં ને.
એટલે આ ભલા મણા તારું નામ છે ગામમાં અને તું કે પૈસા નહીં, ઓલી જમીન છે એ વેચી માર, ઓલી ખીદડા વાળું તારું નહીં
નહીં. કઈ એ મારું ક્યાં? ના ભાઈ, પાગલ રાખેલું હતું.
તો કોકના વ્યાજ ઉકા લઈ લે 20-25 લાખ રૂપિયા અને 20 લાખ નો સ્કોર્પિયો લઈ નાખ
સ્કોર્પિયો
અને પછી જવી ચૂંટણીમાં.
નહીં, મારે ફોર્મ જ નહીં ભરું.
એટલે આ સ્કોર્પિયો તો રહેશે ને, જીતવી કે ના જીતવી?
ભલે નહીં લાવી મારે સ્કોર્પિયો તે 20 લાખ રૂપિયા આખા.
એટલે આ ચમ સડે ઝાડ ઉપર સડતો નથી. એટલે હાચું કહું, આવી જશો ને તો પૈસા ને બૈસા ને સોહરત ને બોહરત તમારું નામ થશે.
ના લ્યા, નહીં નામ બનાવું.
જા. એટલે આ તારી ખોટું થઈ ગયું, ખોટો ધક્કો માર્યો. એટલે બટુકલાલ આવો, તમારું કામ હતું.
પણ આ તું ધક્કો મારે ને પાછો વળીને બોલાવે છે તે.
એટલે તું આમ કરતો હતો ને મને લથડિયું આવી ગયું. એટલે હું શું કહું, ફોર્મ ના ભરવું જ કઈ નહીં, સાથ સહકારમાં તો રહેશો ને?
હા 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 હા,
હો ને, ગમે ત્યાં દોડવાનું થાય ફરવાનું થાય,
દોટવાનું
વોટ માગવા
વોટમાં કોઈ જવાનું આપડે.
માગવા જ પડે ને તણે.
હા, તે આઈ.
હા તો વાંધો નહીં.
હા.
હા, કોઈ માનતું જ નહીં, ફોન ભરવા તૈયાર જ થતું નહીં, કોઈ સડે ઝાડ ઉપર સડતા જ નથી. એટલે એકદમ તો સડો, એક તો મોકો આલો અમને લ્યા.
એટલે એ ઓલો તો ઘામાં ના છોડ્યો, એના માન ફિરોજ ખાન કે મારા જોડે વિઘાત નથી, શું કરવું? લે નાથુલાલ, લે બહાર આવો ને લ્યા, એક વાત લઈને આવ્યો ભલે તમારા હાટલ
બોલો બોલો મગલાલ, શું હગલ વાત લઈને આયા?
વાત લઈને આવ્યો યાર હું. એટલે ના વાંઢા એની વાત નહીં લઈને આવ્યો.
તાના
એટલે ઓલી ડેલિકેટ ની ચૂંટણી ના આવતી
હોવા
એ વાત લઈને આવ્યો હું.
હા, તે શું કરું?
ફોર્મ ભરજો ને યાર.
કોણ તમે ભરો?
એટલે હું નહીં, તમે ભરજો યાર.
ના ભાઈ ના, મારું શું કરો ભરવું પડે?
એટલે યાર ફોર્મ ભરજો ને યાર, એમાં બહુ કમાણી છે.
એટલે ના તો પાડી નહીં ભરવું લે તને.
એટલે આ ભરદો નહીં યાર, ચમ આટલો બધો તણખો હો?
લા તું પૈસા આપો ભર દો.
એટલે મારી જોડે ક્યાં ભરે કઈ વીખો હ.
તો તને શું બીજા નરો હોળીઓ ચડા, તું ભર દે ને પેલા બીજાને કીધા વગર.
એટલે માનો કોઈ ભડા ઓળખાણ નથી મારી એટલે બહુ.
હા હા, માર નહીં ભરવું જા.
તમારું યાર કેટલું મોટું ઓળખાણ છે ને તમારું નામ છે યાર.
એ ભલ રે હો, અમને ખબર પડે બધી.
એ તને કઈ કહેવા જોગ્યું જ નહીં, હું તો હારા હાટા કહેતો હતો.
માર નહીં ભરવું ના પાડી ને એકદમ.
જો હા ફોર્મ ભરી દીધું હોય ને તો બધા ડોશીઓ નું માંગાય આવે યાર, એ વાત કરું હું.
એ તો તોય મારે હકું થઈ જશે હો.
હવે આટલી ઉંમર થઈ જાય, કોણ આપશે તને ડોશી?
એ ભલ ના આપો હો, ભલ ના આપો.
આ તો ચૂંટણી ભરી હોત ને જીતી જવત ને તો તારા ડોશીની લાન થાય.
એ તારને જોવાનું બધું જાન નકર ભમાય એ તાર.
સારું જા. આ ગામમાં ના ચડ્યો, હવે ત્યાં ખારો મૂકો ગોતવો પડશે. ઓલ્યા બે જોડે જઈને આવ્યો પણ એ બે માં ઠેકાણા પડે એવું નથી. કોઈક હારો માણા હોત ને તો મજા હોત. એટલે આ નિકુલલાલ ડાંગર હામી કરે રને એને જોડે જવા દે. એ થોડો અભણે છે, એને થોડી ઓછી ખબર પડે છે, એની જોડે વિઘાય છે, એનું થોડુંક ઉલાડી મૂકીને એને સેટ કરું હારો. રમણ જવા દે. લે નિકુલલાલ, લે આ બે ડાંગર ના બાગર હારું પાકે જ તમારે તો.
એટલે શું વંટ્યા ખારું પાક્યું હોય?
લે આટલી તો ડાંગર થઈ પડ્યું યાર.
આ 10 વીઘાની ડાંગર આટલી થઈ.
તો હવે કઈ ડાંગર થયા?
10 વીઘાની આટલી જ થઈ.
લે તો આ વરસાદ આવ્યો હતો ને એટલે.
વળીને વરસાદ આવ્યો એવું થયું જો.
હા એ વાત તો સાચી.
તારા શું કરવું નરું?
એટલે એક મસ્ત વાત લઈને આવ્યો હું લાખ રૂપિયાની.
એટલે આ કયો ના ભળ્યો, લાખ રૂપિયાની વાત હોય તો આપણે તૈયાર જ છીએ.
એટલે કહું ઓલી ચૂંટણી ના આવતી,
શીની?
ઓલી ડેલિકેટ ની
એટલે હા હા, એ વાત સાચી તમારી.
કામ થઈ જાય એવું હો પડ્યો.
કોનું? મારું?
એટલે હો તમારું જોઈને તાણ
તમારી જેવા વાત કરો તો પછી મારે કઈ કરાય જ તે તાણા.
ફોર્મ ભરી દો કહું.
હા,
હા
પડે મને કોણ સપોર્ટ કરશે?
અલ્યા હું નહીં ગામમાં બધે ફરીને તમને યાર સપોર્ટ કરીશ.
ના હોય તમારે જેવો તો પડ્યો કોઈ માણા નહીં તારે.
હા તો ભાઈ આ ઘર છે ને તમારું, ડેલિકેટમાં જો જીતી જ જાય ને તો ઘરનો બંગલો બની જશે.
એટલે પણ પડે હું પૈસા વાળો માણા નહીં, મને રવા દો, મને લગતાય આવડતું નહીં.
એટલે એકાદે બે વીઘા ઉલાડી મેલશું આપડે.
પડે એવી તમે ક્યાં વાત કરો છો યાર?
એટલે યાર જીતશું પછી તો આપડે ખરીદ લઈશું બીજા વીઘો.
એવું તો કંઈક કરવું પડશે હાલ હો. તમારી વાત સાચી છે, એવું કંઈક કરવું પડશે.
વાત એ જ કરાય જોગ્યું હ.
હા, નકર પડે જો કેવી મસ્ત ડાંગર હતી વાનની, તમે જુઓ તો.
હા હા તો એટલે જ તે વાત કરું.
હા, બધું બગડી ગયું. હા, બધું બગડી ગયું, બીજી ડાંગર ઉગી જાય આમાં કઈ ઠેકાણા પડ્યા નહીં. ખેતી જ કરવી ને હવે.
તે મેં કીધું એ વાત સાચી એક ખોટી હે?
તમારી વાત સાચી છે, એક નંબર સર.
તે ભર દેવો ને ફોર્મ.
તમે બધું મને આવડતું કઈ છે ને, તમે બધું સહકાર આપજો
એટલે હું તો ખરો તમારી જોડે જ ઊભો હું યાર.
તો કઈ કરવી
આપણો હોય 100% ફૂલ સપોર્ટ.
એવું તો ભલે સારું લ્યો, તો કરશું કઈ.
હા
હાલો.
હા
હા,
હા, આવું કઈ તો જ્યો છે. હાલું છેતર છે તો નહીં ને? છેતરી ગયો ને તો મારા ભીખા ને ભીખા બધું વેચાઈ મારશે આ કાં તો. ના ના, લે ના, ઘર તો હારા થઈ જવાના છે ને, કઈ કરી નાખવી. મકાન તો મારા હારા થઈ જશે ને. ડાંગર બાંગર નો તો થઈ જ મારો જ નહીં.
હવા કૌલાલ બની ગયા ડેલિકેટ. હવે આવશે ગામમાં મજા. પણ ઓલા 10 લાખ બેંકમાં મૂક્યા જરા મને. એટલે 10 લાખ ક્યાં ગયા? અલ્યા 10 લાખ કા તો ઘણાલાલને પૂછવા જવું પડશે મારા.
રામ રણુજા વાળા મારા રામ રણુજા વાળા જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.